ગોઈમાગામે ઈંટના ભઠ્ઠા પર પાણી ભરેલા ખાડામાં અઢી વર્ષનું બાળક પડી જતા મોતને ભેટ્યું. પિતા ભઠ્ઠા પર સફાઈમાં જ્યારે માતા વાસણ ધોવામાં વ્યસ્ત હતી તે વેળાએ બાળક રમતા રમતા પડ્યું હતું. પારડીના ગોઈમાગામે ઈંટના ભઠ્ઠા પર કામ કરવા આવેલા મહારાષ્ટ્રના પરિવારનું અઢી વર્ષનું બાળક ઈંટ બનાવવા બનાવેલા પાણી ભરેલા ખાડામાં બાળક રમતા રમતા પડી જતા મોતને ભેટ્યું હતું. પારડી પોલીસને જાણ થતાં પોલીસે પીએમ કરાવી વધુ કાર્યવાહી હાથ ધરી છે. મહારાષ્ટ્રના પાલઘર જિલ્લાના વિક્રમગઢ ખાતેના જયેશભાઈ વિજયભાઈ ગુનગુના તેની પત્ની અને બાળકો સાથે છેલ્લા દસથી બાર દિવસથી પારડી તાલુકાના ગોઈમા ગામે મુસ્લિમ ફળિયામાં સતીશભાઈના ઈંટના ભઠ્ઠા પર આવી કામ કરવા આવ્યા હતા. ત્યારે ગત શુક્રવારના સાંજે સાડા ચારેક વાગે જયેશભાઈ ઈંટ બનાવવાની જગ્યાએ સફાઈ કામ કરતા હતા અને તેમની પત્ની ચંદ્રકલા ઝૂંપડા પર વાસણ ધોતી હતી. આ દરમિયાન નાનો દીકરો અઢી વર્ષનો રિયાંશ રમતો રમતો ઝૂંપડામાંથી બહાર નીકળી ઈંટ બનાવવાના પાણીના ખાડા તરફ ચાલ્યો ગયો હતો અને તે અંદાજે ત્રણ ફૂટ ઊંડા ખાડામાં પડી ગયો હતો. અચાનક માતાની નજર ખાડા તરફ ગઈ હતી અને બાળકને પાણીના ખાડામાં જોતા જ તેઓ તરત જ દોડીને બાળકને બહાર ખેંચી કાઢ્યો હતો. જે બાદ બાળકને બચાવવા માટે તાત્કાલિક શેઠ સતીશભાઈની ગાડીમાં નાના પોંઢા સરકારી હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો, પરંતુ ફરજ પરના ડોક્ટરે રિયાન્સને મૃત જાહેર કર્યો હતો. પારડી પોલીસ મથકે આ બાબતે ફરિયાદ નોંધાતા પોલીસે પીએમ કરાવી વધુ કાર્યવાહી હાથ ધરી છે.